એક વિકેટ નંખાઈ ગઈ. હેલો ફ્રેન્ડ, આપનું સ્વાગત છે ANSU Cookingમાં. આજે આપણે રોટલી વઘારેલી બનાવશું. તો હવે આપણે રોટલીના ટુકડા કરી નાખશું અને વઘારમાં આપણે નાખશું ચટણી, હળદર, ધાણા જીરું, હિંગ, રાઈ, તેલ. હવે આપણે રોટલીના ટુકડા કરી નાખશું. આ રીતે આપણે નાના નાના ટુકડા કરી નાખશું. આપણે રોટલીના બટકા કરી નાખ્યા છે. તો હવે આપણે એમાં 2 ચમચી, 1 ચમચી આપણે ચટણી ઉમેરશું, અડધી ચમચી આપણે હળદર, 1 ચમચી આપણે ધાણા જીરું, 1 ચમચી આપણે મીઠું ઉમેરશું. ચાલુ કરી દીધો વઘાર માટે. હવે આપણે 1 પાવર આપણે તેલ ઉમેરશું. તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે રાઈ ઉમેરશું. હવે આપણે વઘાર કરશું. હવે સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. આ તમે સવારના નાસ્તામાં પણ લઈ શકો. એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી થાય. બાળકોને સ્કૂલે જાય ત્યારે બાળકોને નાસ્તામાં પણ લઈ જઈ શકે. એકદમ ક્રિસ્પી થઈ ગયા છે, તો હવે આપણે ઉતારી લઈશું. આ રીતે અવાજ આવવા માંડે એટલે એકદમ ક્રિસ્પી થઈ ગયા, બ્રાઉન થઈ ગયા છે, જોઈ શકો તમે. તૈયાર છે વઘારેલી રોટલી, ક્રિસ્પી અને ક્રન્ચી, જે નાના બાળકોને તો બહુ જ ગમે ખાવામાં. આવી રીતે તમે પણ ઘરે બનાવી શકો છો. અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.